તમે જોઈ શકો છો ભક્તજનો મિત્રો, જો આ હજી આ કપાસ વાવેલો છે ને, એમાં હજી ઓળીમાં પાણી ભર્યા હો. હા, એટલો બધો વરસાદ આવેલો છે. હા, વરસાદ ઓણ સારા આવી ગયા હો ભાઈ. હા, જુઓ, અત્યારે આપણે આ મુકેશભાઈ કંટારિયાની વાડીએ જઈએ છીએ. હા, હાલના સમયમાં અત્યારે હવે જ્યાં જોઈને આ જો આ ઝટકા મશીન થઈ ગયા હો. જો તમને બતાવું છું આ. જય સિયારામ મિત્રો, તો આ જોઈ શકો છો મારી પાછળ આ વેજોદરી ગામ છે, તળાજા તાલુકાનું વેજોદરી ગામ, આપણું મૂળ વતન. કળસારમાં તો હું મોહાળમાં રહું છું ને બાજુના ગામમાં નહીં મારા લગ્ન છે. તો આજે આપણે આ જૂના ગામમાં આંટો મારવા આવ્યા છે. આ નાના ભાઈ મારથી ચોથા ભાઈ ને મોટા ભાઈ કાનજીભાઈ બે ધાબાવાળા બે મકાન બનાવેલા છે, બે બે ચાર મકાન. તો એના ધાબા ઉપરથી આ વેજોદરી ગામ જો તમને બતાવું છું, તમે જોઈ શકો છો. જો પાછળ બતાય ને આગે આગે મેથળા મેથળા છે હો ભાઈ. આ આ બાજુ પાછળ. જય શ્યા જય સિયારામ. તો તમે જોઈ શકો છો, જો કાળા ડિબાંગ વાદળા અને આમ વરસાદ ધોધમાર આમ શરૂ છે હો ભાઈ. આપણે જે કળહારમાં હળવું હળવું હાલ્યો આવે છે. જય શ્રી રામ. તો જુઓ મિત્રો, ભાઈ બંધો, હા ભક્તજનો, આ વરસાદ અત્યારે શરૂ થઈ ગયો. હા જુઓ, જો આ દરિયા દરિયાની સાઈડ છે આ. તો અત્યારે આપણે જો આ કળસારમાં આપણે ઘીરે છે ને ભાઈ, આજ એકલા સિંહ અંધાઈ નીપ વીઆઈ ગયા છે, નીપ દક્ષાબેનનું શ્રીમત કરવા. તો નવીરા બેઠા કાંઈક થોડોક નાનો વિડીયો ઉતારીએ. આપણે વેજોદરી કહેવા જતા આપણું મકાન હંધું ઘર ને વેજોદરીનું હંધું બતાવ્યું. હવે આપણે આ કળસારનું બતાવીએ. જુઓ, મોટો દીકરો વિજય ને નાનો દીકરો હરદેવ. જો આ બીજે માળે અહીંયા બે મકાનમાં એક એક ભાઈ રહેશે ને હેઠે બે મકાન છે. એક મકાનમાં દુકાન છે ને એક દુકાનમાં બે ભાઈ કામ કરે હો. હા, હપીને આપણા ધામમાં જો આ ઓસરીમાં આપણી આ શેટી છે, બરોબર. જો આ બે મકાન છે ને, આમાં એક મકાનમાં દુકાન છે ને એક મકાનમાં આપણે હંધે કંકોત્રીનો હંધે સામાન ભર્યો છે. હંધે તમે જોઈ શકો છો. આ હું તમને આ બતાવું, જુઓ જો આ પેટીન ગોદડા ને સામાન, આ ફ્રીજ ને હંધુય આપણે આ એક મકાનમાં છે હો ભાઈ. આ તો આ આ મકાનમાં છે ને અમારા ઘરવાળા છે ને એ આ મકાનમાં રહે ને આપણી જો આ વાંસળીમાં છે ને શેટી છે, આપણે અહીંયા રહીએ છીએ. તમે આ જોઈ શકો છો આપણા મકાન, બરોબર. હા, જો આ ટીવી ને ઊભું રસોડું ને. તો જો આ બે મકાન તમને બતાવ્યા ને, આપણને જો હગાવાલા કોઈ પૂછે ને કે તમે કોની ભેગા રહ્યો, તો હું એને કહું, મોટા દીકરાને મેં જુદો કરી દીધો, નાનો છોકરો મારી ભેગો રહે, હું કોઈ ભેગો નહીં રહેતો. આવી રીતનું આપણું જીવન છે હો ભાઈ. હા, કારણ કે આપણે હંધાય નોખા નોખા રાજ્યોમાં હંધાય રામકથામાં જઈને એ પાવર હોતા જાય ઘરને ખર્ચે. જય સિયારામ.
જય સિયારામ મિત્રો. તો આપણે છે ને કાંઈ બહુ રૂપિયાવાળા નથી, પણ આપણું ગાડું તો ટેસ્ટથી હાલે હો. હા, બરોબર ને? આપણે મનથી બહુ રૂપિયાને મનથી જ આપણે રૂપિયાને ધરું કરી દીધેલો છે, કારણ કે રૂપિયાનો કોઈને ધરું થતો જ નથી. પણ આપણે મનને સમજાવી દીધું કે બસ આપણે ખાઈ પીને મોજ કરી એટલે રેડી, આપણે કાંઈ પૈસાવાળું થવું નથી. આપણે બાર વર્ષથી જો આ મોરારી બાપુની રામકથામાં હંધે જાય છીએ નોખા નોખા રાજ્યોમાં હો. હા, ત્યાં જો જુદા જુદા પર્વતો, નદીઓ, ધામો, નજારા હંધી જોઈને આનંદ કરીને મોજ કરી. ભાઈ જિંદગીમાં કાંઈ છે નહીં, એ મોજમાં રહ્યો ને આનંદમાં રહ્યો. ને ખવડાવીને ખાવું અને નવરાવીને નાવું. નવરાવીને નાવું એટલે કોઈ કહે ને હરિદ્વાર મારે હારે હાલો, મારા બાપુજીના કે મારા માતુશ્રીના ફૂલ પધરાવવા છે, તો આપણે એને હારે જઈએ છીએ ને એને નવરાવીએ ને પછી આપણે નાહીએ, બરોબર ને? જય સિયારામ. બીજાને મોજ કરાવો અને બીજાને સહાય રૂપ છો, બીજાને મદદ રૂપ થાવ, આવું આપણું બીજાનું કલ્યાણ થાય, બીજાનું સારું થાય એવી રીતે પહેલેથી જિંદગી જીવાય છે ને. એટલે આપણે આનંદથી મોજ કરીને તાગડ ધીના હો ભાઈ, હા, તાગડ ધીના ધીના તકડ તાગ કે ને ઈ. હા, તો મોરારી બાપુની કથા અત્યારે વિદેશમાં હાલે છે ને ઘણી ફેરી કથામાં કહે છે કે આ પોથીને પ્રતાપે અમે ક્યાં ક્યાં પગ્યા. તો હું પણ એમ કહું છું કે આ મોરારી બાપુની કૃપાથી અમે કે ક્યાં ક્યાં પગ્યા, કેટલા કેટલા રાજ્યોમાં હંધે ફેર્યા ને આનંદ કર્યો. તો જૂનવાણી એક કહેવત છે કે ભગવાન જેને દાંત આપે ને એને સાવાનું આપે છે હો ભાઈ. હા, તો આપણે પણ આખી જિંદગી એ મોજથી જીએ હો ભાઈ. હા, આખી જિંદગી એ ટેસ્ટથી આનંદ મંગળથી જ આપણી જિંદગી આખી જીશે. એ ભગવાનની મોટી કૃપા છે આપણી ઉપર. હા, જય સિયારામ. તો જો ભાઈ આ છે ને આપણા વિડીયાને લાઈક, શેર, કોમેન્ટ કરજો ને આનંદમાં તો રહેજો, તે મોજ કરજો. હા, ને મારું મારું કરીને તો આ હંધી પીડ્યું રે, કાંઈ હારે આવતું નથી, બરોબર ને? હા, જય સિયારામ.